નવરાત્રીમાં ગરબે ઘુમવા ગુજરાતીઓ આતુર હોય છે ત્યારે ગૃહ મંત્રી હસંગએ મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબા રમી શકશે તેમ જણાવ્યું હતું નવરાત્રીમાં ગરબે ઘૂમવા ગુજરાતીઓ આતુર છે ત્યારે ગૃહ મંત્રી હસંઘવીએ જાહેરાત કરી હતી અને મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબા રમી શકશે તેમ હરસંઘવીએ કહ્યું હતું હરસંઘુએ કહ્યું હતું કે નવરાત્રીમાં લોકો મોડી રાત સુધી ગરબા રમી શકે તે પ્રકારનું આયોજન કરાયું છે સાથે ધંધાર્થીઓ મોડી રાત સુધી ધંધો વ્યવસાય પણ કરી શકશે નવરાત્રીને લઈને દસ દિવસ માટે લોકો પોલીસના સૂચનોને સહકાર આપે તેવી અપીલ પણ કરાઈ હતી નવરાત્રીની શરૂઆત થાય છે માં અંબાની ભક્તિ ઓપરેશન સિંદુર શક્તિ आत्मनिर्भर बनिए नस नस थी मोड़ी रात सुधी खेलैयाओ गरबा रम से पूरा हक थे गुजरात नी धरती पर मां अंबा भक्ति करनार आ लाखों गुजरातीओ मोड़ी रात सुधी गरबा रमी सके એ માટે સંપૂર્ણપણે વ્યવસ્થાઓ કરવા માટે ગુજરાત પોલીસના સૌ જિલ્લા વડાઓ અને શહેરના વડાઓને સૂચના આપવામાં આવી છે સૌ નાના નાના વેપારીઓ જે શહેરોમાં જિલ્લાઓમાં રાત દિવસ મહેનત કરીને વ્યક્તિઓ નાની મોટી વસ્તુઓ બનાવતા હોય છે ત્યાં પછી ખાની પીનીના સ્ટોલ ચલાવતા હોય આ હજારો લાખો પરિવારો માટે નવરાત્રી જ દિવાળી બની જાય તેવી વ્યવસ્થાઓ કરવા માટે બી ગુજરાત પોલીસને સૂચના આપવામાં આવી છે મારા રાજ્યના નાના નાના વેપારીઓ એ સંપૂર્ણપણે ખૂબ સારી રીતે એનો ઉદ્યોગ આ નવ દિવસમાં કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે સાથે સાથે આ વખતે વિશેષ નવરાત્રી કારણ કે માં અંબાની ભક્તિ છે અને ઓપરેશન સિંદૂરની શક્તિ છે અને સાથે આ વર્ષે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવવાના નારા જોડે દેશ આખો કંઈક અલગ જ મૂળમાં દર્શકે પડી રહ્યો છે મને પૂરો વિશ્વાસ છે કે નવરાત્રીના સૌ આયોજકો જે ખાસ કરીને કોમર્શિયલ આયોજન કરે છે તે સૌ લોકો ગરબા રમનાર ગરબા રમવા આવતી મારી બેન ભાઈઓ અને પરિવારજનોને જે વ્યવસ્થાઓ છે એ સંપૂર્ણપણે વ્યવસ્થાઓ ખૂબ સારી રીતે કરશે વ્યવસ્થામાં કોઈ બી પ્રકારની ઢીલ એ ચલાવી લેવામાં નહીં આવે કોમર્શિયલ ગરબા માટે એને બધી જ વ્યવસ્થાઓ સંપૂર્ણપણે કરવાની રહેશે અને સાથે સાથે આપણા રાજ્યની સંસ્કૃતિ માં અંબાના ગરબા અને નવરાત્રિના આ નવ દિવસ જ્યારે લાખો લોકો માં અંબાની ભક્તિમાં આવતા હોય છે ત્યારે કોઈ બી પ્રકારની ભક્તિને ખલેલ પહોંચે તે પ્રકારના ઘટના એ પ્રકારના ગીતો એ ચલાવી લેવામાં આવશે નહીં આ આપણી સંસ્કૃતિ છે અને આ સંસ્કૃતિ આપણે સૌએ જાળવી રાખવી એ આપણી જવાબદારી છે આપ સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ અને ખેલૈયાઓ પૂરા મનથી ગરબા રમી શકે તેવી વ્યવસ્થાઓ આપણે સૌ સૌ લોકો લોકો સાથે મળીને કરશું પૂરી એનર્જીથી ગરબા રમવા જાઓ કોઈ બી પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી આ બધી જ સમયની વ્યવસ્થાઓ આપણે લોકો કરી રહ્યા છે પરંતુ મારી બધી જ બેન દીકરીઓને ખાસ કરીને વિનંતી છે કે કોઈ બી જગ્યા પર નાની એવી તકલીફ તમને નજરે પડે તો હવે તમારે નંબર નંબર કે ઉપર કોલ કરવાની જરૂર નથી તમને નાની એવી તકલીફ પડે કે તમે એક્ટિવા માં ગયા છો ને રસ્તામાં એક્ટિવા બંધ પડી ગયો ને હવે ઘરે કઈ રીતે પહોંચશો તમારી બધાની જ સેવામાં ગુજરાત પોલીસ ઉપલબ્ધ છે કોઈ બી તકલીફ પડે તમને માત્ર એટલી જ વિનંતી છે વગર વિચારે એકવાર માત્ર જાણકારી જેથી અમે ઝડપથી આપની મદદમાં ત્યાં પહોંચી શકીએ આપણે સૌએ જ્યાં જઈએ છીએ માતા પિતા પરિવારજનો અને આપણા મિત્રોને એની સંપૂર્ણ માહિતી હોવી જોઈએ એ જ પ્રકારે આપણે લોકોએ સંપૂર્ણ વ્યવસ્થાઓ અને વ્યવસ્થાઓમાં કોઈ બી ગેરવ્યાજબી લોકો એ ફાયદો ના લઈ જાય એ પ્રકારની વ્યવસ્થાઓ આ વખતે આપણે ગોઠવી છે એટલા માટે આપ સૌને વિનંતી છે કે આ વ્યવસ્થાઓમાં વધુમાં વધુ આપ સૌ લોકો મદદ કરજો ખૂબ ખૂબ આભાર